સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 23મી ઓગસ્ટ અને વાર છે શનિવાર. પંચાંગ કહે છે શ્રાવણ મહિનો અને તિથિ છે અમાવસ્યા, કૃષ્ણ પક્ષ છે, મઘા નક્ષત્ર છે, પરિધ યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર અને સિંહ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીએ તો રાહુકાળ વહેલી સવારે 9:18થી 10:54 સુધી છે અને યમઘંટ બપોરે 2:05થી બપોરે 3:40 સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ના કરશો. શક્ય હોય તો યાત્રા પણ ટાળજો. કોઈ સારું કાર્ય કરવા માટે, કોઈ શુભ યાત્રા કરવા માટે કોઈ સારું ચોઘડિયું લેજો અને એમાં પણ અભિજીત મુહૂર્ત એ બરાબર બપોરે 12:04થી 12:55 સુધી છે. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર હું તમને કહીશ કે વહેલા સવારે નાહવા માટે જાઓ ત્યારે અડધી ચમચી અબીલ અથવા સફેદ ચંદન અને આ બંને ના હોય તો સફેદ ફૂલ પાણીમાં નાખી દેવાનું, ત્યાર પછી તમારે સ્નાન કરવાનું છે. આ પહેલું કાર્ય પૂરું થઈ જાય, સ્નાન કરી લો, કપડાં પહેરી લો, ત્યાર પછી સરસિયાના તિલના તિલક તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે કરવાના છે. આ તમારું બીજું કાર્ય છે. ત્રીજું કાર્ય એ છે કે સફેદ આકડાના ફૂલ અથવા સફેદ ફૂલ, બેમાંથી જે તમને મળે તે, સફેદ આકડાના ફૂલ અથવા સફેદ ફૂલ 40 લેવાના છે, 40. અને 40 ફૂલ લઈને હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે. શ્રી હનુમાનજી દાદા આગળ વારાફરતી 40 ફૂલ મૂકવાના છે. ઓમ હનુમતે નમઃ આ મંત્ર બોલવાનો છે અને અથવા તમે એક ઊભા ઊભા હનુમાન ચાલીસા બોલી જશો અને દર્શન કરશો તો પણ ચાલશે. આ ત્રીજું કાર્ય. ચોથું કાર્ય છે સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને સાથે સાથે જો સમયની અનુકૂળતા હોય તો એક સુંદરકાંડનો પાઠ પણ દાદાને સંભળાવજો. વાલા મિત્રો, ત્યાર પછી એક બીજું કાર્ય એ કરવાનું છે કે રાત્રે તમે સુવા માટે જાઓ ત્યારે તમારે પોતાની જ પથારીમાં બેસવાનું છે અને પોતાની પથારીમાં બેસી અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો. તો આ હતો જનરલ ઉપાય જે બધાના માટે લાગુ પડે છે. જેનો જન્મદિવસ તારીખ 23 ઓગસ્ટ અને 2025 ને શનિવારના દિવસે આવ્યો છે, તેવા મારા વાલા મિત્રો ને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે જ પ્રમાણે એમણે ઉપાય કરવાનો છે. મેં કહ્યું તે પ્રમાણે સવારે સ્નાન કરવાનું, ત્યાર પછી સરસિયાના તેલના તિલક કરવાના અને સાયંકાળે નાના નાના બાળકો હોય તે બાળકોને ફરસાણ, તેલમાં તરેલું ફરસાણ વેચવાનું છે, બધાને થોડું થોડું આપવાનું. જે મારા વાલા મિત્રોનો મેરેજ એનિવર્સરી છે તેવા મારા વાલા મિત્રો સવારે સ્નાન કરી પોતાની જ માતાને પગે લાગે, પગે લાગ્યા પછી મહાદેવના મંદિરે જાય, ભગવાન શિવ પર અભિષેક કરી લે અને સાથે સાથે કોઈ પણ ગરીબ વ્યક્તિને વસ્ત્રનું અને અનાજનું દાન આપે. બસ આટલું કરી લો, આખું વર્ષ તમારું નિરંતર બહુ જ આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, બીજી એક ખાસ વાત કહી દઉં, મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને સાથે સાથે યુટ્યુબ પર પણ હોય છે. જે લોકો જોવાનું ભૂલી જાય તેવા મારા વાલા મિત્રો Dushyant pathak સર્ચ કરજો, એટલે ફેસબુકમાંથી, ઇન્સ્ટાગ્રામ પરથી કે યુટ્યુબ પરથી તમને વિડીયો મળી જશે. બે હાથ જોડીને એક જ વિનંતી છે કે મારા વિડીયોને શક્ય હોય એટલો શેર કરો, કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચી જાય એવું મારું લક્ષ્ય છે. એ જરૂરિયાતમંદ વ્યક્તિ મારા કહ્યા પ્રમાણે ઉપાય કરે, કારણ કે આ એક દિવસનો ખેલ નથી. મારા વિડીયોને સતત જ્યારે જોવામાં આવે, સતત આ ક્રિયાઓ કરવામાં આવે ને, તો મારા વાલા મિત્રો ત્યારે એને સફળતા મળવાની શરૂઆત થાય, ગ્રહો બેલેન્સ થઈ જાય અને ભગવાનની કૃપા થાય. અને આ છેલ્લા 5 મહિનાના કેસની અંદર અસંખ્ય લોકોએ મને રિપ્લાય આપ્યો છે, ઘણા લોકોને ફરક પડ્યો છે, અત્યારે લોકો કરી રહ્યા છે. તો કોઈ ગરીબ માણસ સુધી આ વિડીયો પહોંચી જાય, જરૂરિયાતમંદ સુધી પહોંચી જાય, એનું ભગવાન કલ્યાણ કરે અને હું ને તમે નિમિત્ત બનીએ. તો આ સેવા ભાવે હું તમને કહું છું કે સેવા કરવાની ઈચ્છા હોય તો મારા વિડીયોને શેર કરો. અને ખાસ કરીને જે લોકો મને પ્રેમ કરે છે, મારા શબ્દોમાં જે વિશ્વાસ કરે છે, એમણે તો મારો વિડીયો અવશ્ય શેર કરવો જોઈએ. તો વાલા મિત્રો, બસ આટલી જ આશા સાથે નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને જય સિયારામ. આપના પરિવારને પણ જય સિયારામ. નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય સિયારામ.